ગોંડલ રઘુવીર સોસાયટીમાં ગણેશોત્સવ છઠ્ઠા વર્ષ સતત ભવ્ય ઉજવણી. ગોંડલ શહેરની અંદર આવેલી રઘુવીર સોસાયટીમાં સતત છઠ્ઠા વર્ષે ભવ્ય રીતે ગણેશોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષથી ચાલતી આવી પરંપરાને આ વર્ષે પણ વિશેષ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવી રહી છે. આ આયોજનમાં આગેવાન ઋષિરાજસિંહ જાડેજા મહત્વની આગેવાની કરી રહ્યા છે. તેઓ માત્ર ક્ષત્રિય સમાજના આગેવાન જ નહીં પરંતુ રાજકીય ક્ષેત્રમાં પણ પોતાનું આગવું સ્થાન ધરાવે છે. ઋષિરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ ગોંડલ નગરપાલિકાના ત્રણ વોર્ડના સદસ્યો, યુવા કાર્યકરો અને આગેવાનો સાથે મળી આ ઉત્સવને વધુ લોકપ્રિય અને શ્રેષ્ઠ બનાવે છે. આ ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતા નથી પરંતુ સમાજને એકતા અને સકારાત્મકતાના સૂત્રમાં બાંધે છે. આવી સતત ઉજવણીથી રઘુવીર સોસાયટીનું નામ ગોંડલ શહેરમાં આગવું સ્થાન પામ્યું છે. ગોંડલ રઘુવીર સોસાયટીમાં ગણેશોત્સવ છઠ્ઠા વર્ષ સતત ભવ્ય ઉજવણી. ગોંડલ શહેરની અંદર આવેલી રઘુવીર સોસાયટીમાં સતત છઠ્ઠા વર્ષે ભવ્ય રીતે ગણેશોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષથી ચાલતી આવી પરંપરાને આ વર્ષે પણ વિશેષ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવી રહી છે. આ આયોજનમાં આગેવાન ઋષિરાજસિંહ જાડેજા મહત્વની આગેવાની કરી રહ્યા છે. તેઓ માત્ર ક્ષત્રિય સમાજના આગેવાન જ નહીં પરંતુ રાજકીય ક્ષેત્રમાં પણ પોતાનું આગવું સ્થાન ધરાવે છે. ઋષિરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ ગોંડલ નગરપાલિકાના ત્રણ વોર્ડના સદસ્યો, યુવા કાર્યકરો અને આગેવાનો સાથે મળી આ ઉત્સવને વધુ લોકપ્રિય અને શ્રેષ્ઠ બનાવે છે. આ ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતા નથી પરંતુ સમાજને એકતા અને સકારાત્મકતાના સૂત્રમાં બાંધે છે. આવી સતત ઉજવણીથી રઘુવીર સોસાયટીનું નામ ગોંડલ શહેરમાં આગવું સ્થાન પામ્યું છે. ગોંડલ રઘુવીર સોસાયટીમાં ગણેશોત્સવ છઠ્ઠા વર્ષ સતત ભવ્ય ઉજવણી. ગોંડલ શહેરની અંદર આવેલી રઘુવીર સોસાયટીમાં સતત છઠ્ઠા વર્ષે ભવ્ય રીતે ગણેશોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષથી ચાલતી આવી પરંપરાને આ વર્ષે પણ વિશેષ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવી રહી છે. આ આયોજનમાં આગેવાન ઋષિરાજસિંહ જાડેજા મહત્વની આગેવાની કરી રહ્યા છે. તેઓ માત્ર ક્ષત્રિય સમાજના આગેવાન જ નહીં પરંતુ રાજકીય ક્ષેત્રમાં પણ પોતાનું આગવું સ્થાન ધરાવે છે. ઋષિરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ ગોંડલ નગરપાલિકાના ત્રણ વોર્ડના સદસ્યો, યુવા કાર્યકરો અને આગેવાનો સાથે મળી આ ઉત્સવને વધુ લોકપ્રિય અને શ્રેષ્ઠ બનાવે છે. આ ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતા નથી પરંતુ સમાજને એકતા અને સકારાત્મકતાના સૂત્રમાં બાંધે છે. આવી સતત ઉજવણીથી રઘુવીર સોસાયટીનું નામ ગોંડલ શહેરમાં આગવું સ્થાન પામ્યું છે.
ગોંડલ રઘુવીર સોસાયટીમાં ગણેશોત્સવ છઠ્ઠા વર્ષ સતત ભવ્ય ઉજવણી. ગોંડલ શહેરની અંદર આવેલી રઘુવીર સોસાયટીમાં સતત છઠ્ઠા વર્ષે ભવ્ય રીતે ગણેશોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષથી ચાલતી આવી પરંપરાને આ વર્ષે પણ વિશેષ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવી રહી છે. આ આયોજનમાં આગેવાન ઋષિરાજસિંહ જાડેજા મહત્વની આગેવાની કરી રહ્યા છે. તેઓ માત્ર ક્ષત્રિય સમાજના આગેવાન જ નહીં પરંતુ રાજકીય ક્ષેત્રમાં પણ પોતાનું આગવું સ્થાન ધરાવે છે. ઋષિરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ ગોંડલ નગરપાલિકાના ત્રણ વોર્ડના સદસ્યો, યુવા કાર્યકરો અને આગેવાનો સાથે મળી આ ઉત્સવને વધુ લોકપ્રિય અને શ્રેષ્ઠ બનાવે છે. આ ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતા નથી પરંતુ સમાજને એકતા અને સકારાત્મકતાના સૂત્રમાં બાંધે છે. આવી સતત ઉજવણીથી રઘુવીર સોસાયટીનું નામ ગોંડલ શહેરમાં આગવું સ્થાન પામ્યું છે. ગોંડલ રઘુવીર સોસાયટીમાં ગણેશોત્સવ છઠ્ઠા વર્ષ સતત ભવ્ય ઉજવણી. ગોંડલ શહેરની અંદર આવેલી રઘુવીર સોસાયટીમાં સતત છઠ્ઠા વર્ષે ભવ્ય રીતે ગણેશોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષથી ચાલતી આવી પરંપરાને આ વર્ષે પણ વિશેષ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવી રહી છે. આ આયોજનમાં આગેવાન ઋષિરાજસિંહ જાડેજા મહત્વની આગેવાની કરી રહ્યા છે. તેઓ માત્ર ક્ષત્રિય સમાજના આગેવાન જ નહીં પરંતુ રાજકીય ક્ષેત્રમાં પણ પોતાનું આગવું સ્થાન ધરાવે છે. ઋષિરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ ગોંડલ નગરપાલિકાના ત્રણ વોર્ડના સદસ્યો, યુવા કાર્યકરો અને આગેવાનો સાથે મળી આ ઉત્સવને વધુ લોકપ્રિય અને શ્રેષ્ઠ બનાવે છે. આ ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતા નથી પરંતુ સમાજને એકતા અને સકારાત્મકતાના સૂત્રમાં બાંધે છે. આવી સતત ઉજવણીથી રઘુવીર સોસાયટીનું નામ ગોંડલ શહેરમાં આગવું સ્થાન પામ્યું છે. ગોંડલ રઘુવીર સોસાયટીમાં ગણેશોત્સવ છઠ્ઠા વર્ષ સતત ભવ્ય ઉજવણી. ગોંડલ શહેરની અંદર આવેલી રઘુવીર સોસાયટીમાં સતત છઠ્ઠા વર્ષે ભવ્ય રીતે ગણેશોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષથી ચાલતી આવી પરંપરાને આ વર્ષે પણ વિશેષ ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવી રહી છે. આ આયોજનમાં આગેવાન ઋષિરાજસિંહ જાડેજા મહત્વની આગેવાની કરી રહ્યા છે. તેઓ માત્ર ક્ષત્રિય સમાજના આગેવાન જ નહીં પરંતુ રાજકીય ક્ષેત્રમાં પણ પોતાનું આગવું સ્થાન ધરાવે છે. ઋષિરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ ગોંડલ નગરપાલિકાના ત્રણ વોર્ડના સદસ્યો, યુવા કાર્યકરો અને આગેવાનો સાથે મળી આ ઉત્સવને વધુ લોકપ્રિય અને શ્રેષ્ઠ બનાવે છે. આ ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો માત્ર ધાર્મિક ઉત્સવ પૂરતા નથી પરંતુ સમાજને એકતા અને સકારાત્મકતાના સૂત્રમાં બાંધે છે. આવી સતત ઉજવણીથી રઘુવીર સોસાયટીનું નામ ગોંડલ શહેરમાં આગવું